જે લોકો સપના જોઈને બેઠા છે કે નર્મદા જિલ્લા પંચાયત ભાજપની બનશે એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું નર્મદા જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટીની બનવાની છે આમ આદમી પાર્ટીની બનશે કેમ કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે લોકોએ તમારી હવાની વાતો જોઈ છે તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો હવે અમારો સમાજ જાગ્યો છે કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયત ના પ્રમુખ નું પદ લઈને અહિયાં ધારાસભ્ય ની ચેલેન્જ ની વાત કરે છે ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું અમે સમાજને લઈને ચાલનારા લોકો છે અમે અમારી મહેનત થી ચૂંટાયેલા લોકો છે તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી જે દિવસે અમારો ને તમારો સામનો થઈ જશે તે દિવસે તમારી શાંત પણ ઠેકાણે અમે પાડી દઈશું એ દિવસો પણ દૂર નથી જવાબ તમારા મંત્રીઓને અમારી સામે ડિબેટમાં બેસાડજો તમારા સાંસદને અમારી સામે બેસાડજો તમારા મુખ્યમંત્રીને અમારી સામે બેસાડજો અમે કોણ છે અમારો ઇતિહાસ શું છે અમારો સમાજ આ દેશ માટે શું યોગદાન આપ્યું છે અમારે સમાજ આદિવાસીઓ માટે આઝાદી માટે શું યોગદાન આપ્યું છે એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી સાંસદ આદિવાસી મંત્રીને મારી સામે બેસાડો એમને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી નહીં પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે રાતે ઉઠીને પણ નામ જપવું પડશે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય છે કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે ત્યાં સુધી ચૈતર વસાવા એમને યાદ આવે છે એમને પોસાતું નથી જો ગઈ ગાય ચૈતર વસાવાનું આમ આદમી પાર્ટી કાર્યકર્તા સંમેલનમાં બે મોંગરા નું જે આખું એમનું જે પ્રવચન છે એ સાંભળ્યું છે સ્વાભાવિક છે કે વિરોધ પક્ષમાં રહેલાના રહેનારા માણસો સત્તાધારી પાર્ટી હોય એની ટીકા ટિપ્પણી કરતા હોય જે સંગઠનની જેમણે વાત કરી છે સંગઠનને પણ એમણે લલકાર્યું છે ભાજપ સંગઠનને એ ભાજપ સંગઠનને તો દુનિયાની કોઈ તાકાત લલકારી ના શકે આજે સમગ્ર ભારતમાં સંગઠન બાબતે નંબર ટોપ પર ભારતીય જનતા પાર્ટી છે એની સામે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ આવ્યા બધા આવવા મારે છે એમનું સંગઠનને ક્યાંય ભાજપનું સંગઠન ક્યાંય અર નેશનલ લેવલનું સંગઠન હોય સ્ટેટ લેવલનું હોય કે જિલ્લા કક્ષાનું સંગઠન હોય ખૂબ મંથન પછી પાર્ટી એની જવાબદારી સોંપતી હોય છે એ જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય કે મહામંત્રી હોય કે તાલુકા પાર્ટીના પ્રમુખ પાર્ટીને વફાદાર પાર્ટી માટે સમય ફાળવનારા આગેવાનોને યોગ્ય જવાબદારી સોંપાતી હોય છે બે બાબુ લોકોને બેસાડતા નથી એ જ રીતના સરકાર પર એમની ટીકા ટિપ્પણી કરી તો આજે દવા સાથે કહું છું કે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે વિકાસ થયો છે એવું ભૂતકાળમાં કોઈ પણ શાસનમાં કોંગ્રેસના શાસન કે પછી બીજા કોઈ જે જનતા પક્ષની સરકાર હશે એમાં નથી થયા આજે અંદરના જે રોડ રસ્તાના પાણીના પ્રશ્નો હોય સિંચાઈના પાણીના પ્રશ્નો હોય કે શિક્ષણને લગતા પ્રશ્નો હોય આજે ભાજપના શાસનમાં જે થયા છે એ આંખે વળીએ એવા કામો થયા છે હા ક્યાંક શિક્ષકોની ઘટ છે ક્યાંક હોસ્પિટલમાં ડોક્ટરની ઘટ છે એ સ્વાભાવિક છે એના માટે સમય સમય અમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરીએ છીએ પણ આજે ઇન્ટરિયલ ગામો વિસ્તારોની અંદર તાલુકાની અંદર ડોક્ટરો નથી આવતા છતાં સરકાર પ્રયત્ન કરે છે સીએસસી પીએચસી માં હોસ્પિટલો છે દવાખાના ત્યાં પણ ડોક્ટર ને નર્સ બહેનો આજે ત્યાં સેવા આપી રહ્યા છે આજે ચૂંટણી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની સામે આવી રહી છે એટલે હવે આવા પ્રકારના આક્ષેપ કરશે એ તો આક્ષેપ વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે એમાં અમે મારે જજુ કેવું નથી પણ મર્યાદામાં બોલે તો સારું આજ સીએમ ને સીએમ ને લલકારે છે મુખ્યમંત્રી ને લલકારે છે ભાજપના મંત્રીઓ ને લલકારે છે ભાજપના સાંસદો ને લલકારે છે એ વધુ પડતું છે એ એને શોભતું નથી આ બાબત જે મર્યાદામાં બોલે વાંધો નહીં વિરોધ પક્ષ વિરોધ પક્ષ ને બોલે તો કોઈ એમને વાંધો નથી પણ જે મર્યાદા ઓળંગીને બોલે છે એ થોડું વધુ પડતું છે સમય જેટલી એની સામે એને અમે જવાબ આપીશું ચાપલુસી કરીને કોણ બન્યા છે એ તો આવનારો સમય બતાવશે બહુ સમય જાજો ટકવાનો નથી એમનો એટલે પાણીમાં પરપોટા જે સમયની સાથે જે નદી વેણ આવે છે એને પરપોટા નીકળે છે એ પ્રકારનો આ બધા પરપોટા છે બધા આજે આમ આદમી પાર્ટી કેજરીવાલનું ધોયા આપે છે પણ તમે જો કેજરીવાલ આમ આદમી પાર્ટીની આખા દેશમાં શું સ્થિતિ થઈ છે એ આવનારા દિવસોમાં આખા દેશની અંદર ને આપણા નર્મદા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી ઝીરો થઈ જવાની છે કોંગ્રેસની સાથે ગઠબંધન કરે કે પછી એમને બીજા ગમે તેની સાથે ગઠબંધ એ વાત અલગ છે પરંતુ આવનારા સમયમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભરૂચ જિલ્લા કે નર્મદા જિલ્લામાં તો જ્યાં પણ ક્યાં હશે થોડું ઘણું એનું ઝીરો થઈ જવાનું છે